સોસાયટીમાં જાતિવાદી શબ્દો અને હાથાપાયની ઘટના. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલ એક સોસાયટીમાં રહીશોએ મેન્ટેનન્સના હિસાબ-કિતાબની માંગણી કરતા કમિટી સભ્યો દ્વારા અભદ્ર વર્તન અને ગેરશિસ્તપૂર્ણ વર્તન કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. જાણકારી મુજબ કમિટી મેમ્બર્સે જાતિવાદી શબ્દો બોલીને રહીશોને અપમાનજનક કર્યા હતા, ત્યારે હાજર સ્ત્રીઓ સાથે હાથાપાઈ કરી હાથ ચલાવ્યા હતા. ઘટનાનો સમગ્ર વિડિયો સોસાયટીમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ મામલે પીડિત રહીશોએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે અને સંબંધિત સીસીટીવી ફૂટેજ જપ્ત કર્યા છે. ઘટના બાદ સોસાયટીમાં તંગદિલીનું વાતાવરણ છે.
શાંતન ફ્લેટ છે તરસાલીમાં આવેલો. જાતિ વિષયક એટલે ઓગણીસો સુડતાલીસની અંદર દેશ આઝાદ થયો ને સાહેબ, ત્યારથી પણ આ ચાલતું જ રહ્યું છે. અને અર્નિશ કુમારના જજમેન્ટ પ્રમાણે જે વસ્તુનો નિર્ણય આવે છે એને હું વગોડું છું. પહેલી વાત તો જે સચ્ચાઈ છે, અમારી સાથે વિડીયો છે કે જે વ્યક્તિ ઢેડ શબ્દ બોલે છે. એટલે અમે મકરપુરા પોલીસ સ્ટેશન આવ્યા છે, ગઈકાલે પણ આવ્યા હતા, પરંતુ અમને એવું લાગ્યું કે ભાઈ સોસાયટીનો કોઈક સમસ્યા હોય તો અંદર અંદર બેસી અને એનું સમાધાન કરવું જોઈએ. પરંતુ આ મનુવાદીના કીડાઓ, ભારતના બંધારણ ન માનવાવાળા વ્યક્તિઓ એવું વિચારે છે કે તમારાથી થાય એ કરી લો, અમુક શબ્દ મારાથી નથી બોલાતા. એવા લોકો આટલા ખરાબ, આટલો દેશ આટલા વર્ષથી આઝાદ થયો હોય છતાં પણ હજુ દેશની અંદર રહેલા વ્યક્તિઓને સમાનતા જ્યારે વિચારતા ના હોય એવા લોકોએ કાલે શાંતન ફ્લેટની અંદર ઉષાબેન રોહિત અને પ્રદીપ રોહિત સાથે જાતિ વિષયક શબ્દ બોલ્યા છે. એટલે મકરપુરા પોલીસ સ્ટેશન અમે આવ્યા છે. એનો વિડીયો, એનું પ્રૂફ, એનું એવિડન્સ બધું જ અમે ત્યાં આપ્યું છે. એફઆઈઆર હમણાં થઈ ગઈ છે. બસ એટલું જ કહેવા માગીશ કે પોલીસ અમને સાથ આપે. જો આની અંદર કોઈ પણ આ કેસની અંદર કોઈ અડચણ થઈ કાં તો કોઈ પણ પ્રોબ્લેમ સમસ્યા થઈ ત્યારે તમે અમે જે પેન પકડીએ છીએ એની જગ્યાએ મહારાણો ઇતિહાસ અમારે ના દોહરાવવો જોઈએ. એટલા માટે એટલું જ કહીશ કે તમે આ જે કાયદાકીય ભાષાની અંદર જે ગુનો દાખલ થતો હોય એટ્રોસિટીનો એ કરે, અને આ લુખ્ખા તત્વોને, અને જે લેડીઝ બોલે છે એ તો મારી બેન સમાન કહેવાય, મારીથી લેડીઝના ના બોલાય, પરંતુ જેને સપોર્ટ કર્યો છે એવા લોકોને જેલના હવાલે મોકલે એવા અમારી એક માંગ સાથે આજે મકરપુરા પોલીસ સ્ટેશન આવ્યા છે.
આપણું નામ?
ભરત બાબા, સામાજિક આગેવાન.
ચોક્કસથી જ્યારે દુનિયા આજે ચાંદ પર પહોંચી ગયો હોય અને ભારત આજે આ જગ્યા પર હોય, ત્યારે ગઈકાલે જે તરસાલી શાંતમ જે ફ્લેટ છે એની અંદર અમારા સમાજના ઉષાબેન રોહિત અને પ્રદીપભાઈ રોહિત, કે જે લોકો ત્યાં પટેલ સમાજના લોકો દ્વારા જે એક પટેલ બ્રાહ્મણ અને ભાવેશભાઈ વાળંદ દ્વારા અસામાજિક તત્વો કહેવાય કે એ લોકોએ ચોક્કસ જાતિના કારણે એમની સાથે ભેદભાવ રાખી અને એમની સાથે જે બેભોજભર્યું વર્તન કરી અને એમની સાથે જે અત્યાચાર કર્યો છે એના લીધે અમે સમાજના લોકો આજે ભેગા થઈ. ગઈકાલે પણ એ લોકો આવ્યા હતા, પરંતુ એમની પોલીસે ચોક્કસથી ફરિયાદ નથી સાંભળી અને આજે આવી અને અમે ફરિયાદ કરવા માટે આવ્યા છે.
જાણવા મળ્યું કે જાતિવાદી શબ્દો ઉપયોગ કર્યો છે.
જાતિવાદી ફરિયાદ, અરે જાતિવાદી શબ્દો શબ્દો પણ બોલ્યા છે અને એમની સાથે હાથાપાઈ કરવાની પણ કોશિશ કરી છે, જેના આધાર પુરાવા તરીકે અમારી પાસે વિડીયો પણ છે અને ત્યાં આગળ હાજર સીસીટીવી કેમેરાની ફૂટેજ પણ છે.
જે સામે પક્ષે તમારી સાથે જાતિવાદી અભદ્ર શબ્દોનો ઉપયોગ કર્યો, શું નામ છે એમનું?
કલ્પેશભાઈ પટેલ અને બીજા અન્ય લોકો છે જેમનું ફરિયાદની અંદર ઉષાબેન અને તેમના પતિએ નામ નોંધાયેલ છે,
તમારી ફરિયાદ નોંધાઈ ગઈ છે?
નોંધાઈ ગઈ છે અને પોલીસ તરફથી આજ રોજ અમને સાથ સહયોગ મળ્યો છે અને એમના તરફથી ખાતરી પણ આપવામાં આવી છે કે જલ્દીથી જલ્દી એમની ધરપકડ કરવામાં આવશે. જો નહીં કરવામાં આવે તો આવતીકાલના રોજ અમારા સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અહીં આગળ ધરના પ્રદર્શન કરવામાં આવશે અને કંઈક કમિશનર સાહેબ પાસે જઈ અને ઉગ્ર આંદોલનની ચીમકી પણ અમે આપીએ છીએ.